જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે રામાપીરના દર્શન કરાવીશું તમને. ચાલો બોલો રામાપીરની ચલો રામાપીરે.
જય.
ચલો મિત્રો, હવે આપણે ઘરેથી નીકળી ગયા, તો હવે આપણે રામાપીરના મંદિરે જઈશું. ચલો મિત્રો, જો હવે આપણે નીકળી ગયા બહાર. હવે આવી ગયા આપણે રોડ ઉપર. રોડ ઉપર આવી ગયા. હવે જો આપણા હનુમાન દાદાનું મંદિર. અમારા ચમન કાકા, બોલો જય બાબારી.
જય બાબારી.
હા સતીશ. ચલો મિત્રો, હવે આપણે જઈએ છીએ મંદિરે. આ જો સોના મંદિર, શ્રીગોતમા મંદિર, આ સ્કૂલ રિંક. આ છે અમારા શૈલેન્દ્રભાઈ, આ છે અમારા દશરથ કાકા, આ છે અમારા મગન કાકા. બોલો જય બાબારી.
જય બાબારી.
ચલો સંજયભાઈ, જય બાબારી. શું જયદીપ? જો મિત્રો, આ છે આપણે ચાર જવાનો રસ્તો. હવે આપણે આવી જવા થયા રામાપીરના મંદિરે. જુઓ તમે, રામાપીરના મંદિરે આવવા થવા દે આપણે. જય ભાઈ, જય બાબારી. જો આ રામાપીરનું મંદિર મિત્રો, આપણે ત્યાં આવી ગયા. હવે અંદર જઈને તમને દર્શન કરાવીશું. ચલો ચલો અંદર હવે દર્શન કરશું આપણે. આ છે હનુમાન દાદાનું મંદિર આપણા દેશ. જુઓ, આ છે લક્કડનાથ મહારાજની જીવત સમાધિ. આ છે હાથીબાની સમાધિ. જો મિત્રો, હવે આપણે જઈશું મંદિરમાં. તો જો બાર બીજના ધણીનું મંદિર. ચલો હવે આપણે તમને દર્શન કરાવીશું. ચલો દર્શન કરાવીએ તમને. જય બાબારી. જો આ રામાપીરનું મંદિર આપણે. જય રામાપીર. જો બાજુમાં બગીચો, બગીચો કેવો મસ્ત છે.
ચો ફૂલને બોલ હવે જુઓ તમે. આ ફળ આવો અને કયું ફળ ખબર નહીં હો. જો રામાપીરનો ફોટો, રાધા કૃષ્ણ, આ મંદિર, આ રામાપીરનું મંદિર, એમનો નેજો. જો ઉપર હોલ પણ હો રહેવા માટે. કેટલી વિશાળ જગ્યા મોટી. જો નેજા. ચલો તાન હવે આપણે પ્રસાદી લઈએ રામાપીરની. જય બાબારી.
લઈ લે, દૂધ લઈ લે, હા, દૂધ લઈ લે.
જો રામાપીરની પ્રસાદી. જય બાબારી.
જય બાબારી.
તો જો તમને દર્શન કરાવી દીધા આજે રામાપીરના. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ છીએ બહાર. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય બાબારી લખી દેજો મારા મિત્રો.